જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Tata Ace gold ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તે પહેલાં આપણે જો તમારે કોઈ વાહનો વેચવાના છે તેની જાહેરાત કરવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમે વિડીયોમાં દર્શાવેલી બધી વિગતો આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. મિત્રો, તમે જે Tata Ace gold ગાડી જોઈ રહ્યા છો, 2021ની 11મા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, જો તમારે આવા ગાડી ખરીદવાની ઈચ્છા હોય Tata Ace gold, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Tata Ace gold ગાડી જોઈ રહ્યા છો, 2021નું મોડલ, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડીવાળા ભાઈનો નંબર વિશે વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તેમજ ગાડીવાળા ભાઈનો નંબર 9974976613 તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીની કિંમત જણાવી દઉં તો Tata Ace gold ગાડીની કિંમત 3,80,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. ફૂલ જવાબદારી સાથે Tata Ace gold વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગામ તમને પ્રોપર લક્ષ્મણપુરા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. ઈડર તાલુકાના લક્ષ્મણપુરા ગામે તમને અમૃતભાઈ પાસે આ ગાડી જોવા મળે રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આપણે અમૃતભાઈનો નંબર વિડીયોના નીચે ટાઇટલમાં જ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ, નોન એક્સિડન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે Tata Ace gold વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે રૂબરૂ મુલાકાત લેવા જાઓ એટલે તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કરીને જ જવું, પછી તમારે મુલાકાત લેવા જવું.